Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Swaraj 735 Fe tractor આવેલ છે. મિત્રો, ટ્રેક્ટર સંજયભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે અને મિત્રો, ટ્રેક્ટર ઘર ઘર આવશે અને મિત્રો, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો આ ટ્રેક્ટરની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, આપણે વાત કરીએ સ્વરાજ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે અને ક્યાં જોવા મળશે તે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સ્વરાજ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો 2011નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ઘર ઘર આવશે અને મિત્રો, ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે. મિત્રો, બોનટ, પતરા, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બેટરી સારી જોવા મળશે અને ટ્રેક્ટરમાં મિત્રો, હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. લાઇટ, વાયરિંગ બધું ઓકે જોવા મળશે. કંપની ફિટિંગ બધી વસ્તુ જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ ખરાબીને કારણે આ ટ્રેક્ટર વેચવાનું નથી. ઘરઘરાવ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, સડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે મિત્રો ટ્રેક્ટરની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ સ્વરાજ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજયભાઈ છે અને મિત્રો, સંજયભાઈએ ટ્રેક્ટરની કિંમત 3 લાખ રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 9979525216. સંજયભાઈનો મોબાઈલ નંબર છે. 3 લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા. તો મિત્રો, ગામ જૂના વાઘણીયા ગામ જોવા મળશે. નામ સંજયભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર અને વિડીયોમાં નંબર આપેલો છે સંજયભાઈનો. તો વધુ માહિતી માટે તમે સંજયભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, કન્ડિશન વગેરે અને ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.